પઢેગા ઇન્ડિયા તો બઢેગા ઇન્ડિયા જેવા ઘણા બધા સૂત્રો સરકાર આપતી હોય છે, પણ તેનું પાલન કરવાનું આવે ત્યારે પગ પાછળ કરે છે. સારું શિક્ષણ એ વ્યક્તિની પાયાની જરૂરિયાતમાંથી એક છે, પણ હાલ ઘણા એવા વિસ્તાર છે જ્યાં બાળકોને ભણાવવા માટે પૂરતા શિક્ષકો પણ નથી. અને આજે એવા જ ગામની વાત કરવી છે જેની પ્રાથમિક શાળામાં બાળકોને ભણાવવા માટે પૂરતા શિક્ષકો પણ નથી, જેનો અહેવાલ લઈને આવ્યા છે અમારા રિપોર્ટર રેહાન પટેલ. તેની વિસ્તારે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes Of India સાથે હું પાર્થ. શિક્ષણ ક્ષેત્રે મોટા દાવા કરતી Gujarat સરકારને જાણ નથી કે હાલ અમુક એવા વિસ્તાર છે જ્યાં બાળકોને પૂરતું પ્રાથમિક શિક્ષણ પણ નથી મળતું, અને તેવું જ એક ગામ Chhota Udepur ના નસવાડી તાલુકાનું ગોયાવાંટ ગામ છે, જેની પ્રાથમિક શાળામાં બાળકોને ભણાવવા માટે પૂરતા શિક્ષકો નથી અને જે શિક્ષકો છે તેમાંથી અડધા રજા પર છે. પણ આ શિક્ષણ ક્ષેત્રે ચાલતી આ લોલમલોલ પદ્ધતિ પર જાણે કોઈનો અંકુશ જ નથી તેવું લાગી રહ્યું છે. આ વિશે વધુમાં શાળાના શિક્ષક શૈલેષભાઈએ શું કીધું, ચાલો સાંભળી લઈએ.
ધોરણ એકથી આઠની શાળા છે. કુલ બાળકો એકસો પંચોતેર છે. એમાં અમે પાંચ શિક્ષકો છીએ, ચાર શિક્ષક રેગ્યુલર છે અને એક બેન જ્ઞાન સહાયક છે. એમાંથી અત્યારે હાલમાં બે શિક્ષકો હાજર છે, એમાંથી હું એકલો જ હાજર છું અને એક એક સાહેબ છે એ ચાર્જમાં ગયા છે નારધા પ્રાથમિક શાળા, અને ત્રણ શિક્ષકો સીએલ રજા પર છે.
સાહેબ, એક તમે બે શિક્ષકો તો ભાઈ ચાર્જમાં કેવી રીતના મોકલેલા તમે?
પણ આખા ગ્રુપની અંદર બીજી કોઈ સ્કૂલમાંથી કોઈ શિક્ષકને મોકલી શકાય એવી પરિસ્થિતિ નથી, કારણ કે હાલમાં ચાર સ્કૂલો ગ્રુપની કુલ ટોટલ બાર સ્કૂલો છે, એમાંથી ચાર સ્કૂલો હાલમાં ચાર્જમાં છે અને છ સ્કૂલો એક એક શિક્ષકવાળી છે. રામ ભરોસે તો સાહેબ શું કરીએ, કારણ કે શિક્ષકો જ હમણાં નથી, શું કરીએ મહેકમમાં
તો આમનો અભ્યાસનું શું?
અભ્યાસનું તો સાહેબ શું કરી શકીએ? જેટલો બનતો પ્રયત્ન કરું છું અલગ અલગ ક્લાસમાં ફરીને ભણાવવાનું, બરાબર, એથી વધારે
એટલે કેવી પરિસ્થિતિ, તમારી પરિસ્થિતિ કેવી થાય?
અમારી પરિસ્થિતિ બહુ ખરાબ છે અત્યારે, કારણ કે વહીવટી કામ એટલું છે, સ્કૂલનું કામ એટલું છે, ઓનલાઈન કામગીરી એટલી છે, બધું જ છે.
આ રજા પર શિક્ષકો ગયા તો તાલુકા કક્ષાની મંજૂરી કોઈ લીધેલી?
હા હા, ટીપીઓ સાહેબને બી જાણ કરેલી છે, સીએલ રિપોર્ટ બી છે, ઓનલાઈન બી એમની ગેરહાજર બતાવેલા છે, ફૂલ્લી બધા.
શું નામ તમારું?
શિક્ષણ ક્ષેત્રે તંત્રની આ ગંભીર બેદરકારી પર તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.